નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ ઉર્જા મિત્રમાં. શું તમારે UGVCL એટલે કે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડમાં ખેતીવાડીનું નવું કનેક્શન લેવું છે? તેના માટે કયું ફોર્મ ભરવું પડશે, ફોર્મ ક્યાંથી મળશે, ફોર્મ કેવી રીતે ભરવું વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આપણે આજે UGVCLનું A1 form કેવી રીતે ભરવું, જે નવા કનેક્શન માટેનું A1 form કેવી રીતે ભરવું તેની ખાસ વિડીયો. A1 form એટલે શું? સૌપ્રથમ તમારે નવું કનેક્શન લેવું હોય તો તમારે A1 form ભરવું પડશે. હવે A1 form તમને UGVCLની કોઈપણ નજીકની લાગુ પડતી કચેરીથી અથવા તેમની વેબસાઇટ પરથી પણ મળી રહેશે. જે મેં વેબસાઇટ પરથી ફોર્મ જે ડાઉનલોડ કરેલું છે તે પીડીએફની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, જ્યાંથી તમે તેના ઉપર ક્લિક કરી અને ફોર્મ ડાઉનલોડ કરી શકશો. હવે ફોર્મને ડાઉનલોડ કર્યા બાદ તેને કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. A1 form એટલે શું? વીજ વિતરણ કંપની UGVCLમાં ગ્રાહકોને વિવિધ અરજીઓ જેવી કે નવું વીજ જોડાણ, લોડ વધારો, લોડ ઘટાડો, પુનઃ જોડાણ એટલે કે ખેતીવાડીમાં જે પુનઃ જોડાણ કરવાનું હોય તે, સ્થળ ફેરફાર એટલે કે શિફ્ટિંગ, વીજ જોડાણમાં ફેરફાર, ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર વગેરે માટે જે અરજીપત્રક ભરવામાં આવે છે તેને A1 form કહેવાય છે. અહીં આપણે નવા કનેક્શનનું જે નવું વીજ જોડાણ લેવું હોય તેના માટે ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. અહીં મારી પાસે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડનું A1 form છે, જે કઈ રીતે ભરવું તેની આપણે માહિતી જોઈશું. અહીં આપણે માત્ર નવું કનેક્શનની જે ઓનલાઈન ઓફલાઈન અરજી કરવાની હોય છે તે કઈ રીતે ફોર્મ ભરવું તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેના સિવાય જો તમારે ફોર્મ વિશે સંપૂર્ણ માહિતી જોતી હોય તો તેના માટે અગાઉ આપણે એક વિડીયો અપલોડ કરેલો છે, જે વિડીયો તમે આઈ બટન પર ક્લિક કરશો એટલે તમને જોવા મળશે, જેમાં A1 form વિશેની A to Z માહિતી આપેલ છે. સૌપ્રથમ આપણે અહીં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડનું ફોર્મ છે તે જોઈએ. સૌપ્રથમ નવું વીજ જોડાણ તેના પર આ રીતે લીટી કરવાની રહેશે. ત્યારબાદ અરજીની તારીખ, જે તારીખે તમે અરજી આપો તે તારીખે તમારે આ મુજબ અરજીની તારીખ લખવાની રહેશે, જે આ ફોર્મેટમાં મેં જે લખી છે તે મુજબ. ત્યારબાદ અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તો અહીં તમારે અહીં ચોંટાડવાનો રહેશે. ત્યારબાદ UGVCLમાં જે તમારે લાગુ પડતો પેટા વિભાગ હોય એટલે કે સબ ડિવિઝન, તે અહીં સબ ડિવિઝનનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ નવું કનેક્શન હોવાથી અહીં અરજીના પ્રકારમાં આપણે નવું વીજ જોડાણ ટીક કરશું. ત્યારબાદ વીજ વપરાશનો હેતુ, જે ખેતીવાડી માટે લેવાનો હોવાથી ખેતીવાડી પર ક્લિક કરશું.
ત્યારબાદ અરજદારનો વૈધાનિક દરજ્જો, માલિક ઉપર ક્લિક કરી એટલે કે રાઈટ ટીક કરશું. ત્યારબાદ બાજુના ગ્રાહક નંબર, જે તમારું બાજુનું ખેતીવાડીનું બિલ હોય તેનો ગ્રાહક નંબર અહીં તમારે 11 અંકનો લખવાનો રહેશે. ત્યારબાદ અરજદારનું પૂરું નામ અને સરનામું, જે તમારે ગામ નમૂના નંબર 7 હોય તેમાંથી અરજદારનું જે ખાતેદાર એટલે કે કબજેદારનું નામ હોય તેમાંથી જેના નામે લેવાનું હોય તેનું નામ અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ પ્લોટ અથવા સબ પ્લોટ અથવા તો સર્વે નંબર, જે તમારે 7/12માં જે તમારો સર્વે નંબર આવ્યો હોય તે, તેમજ તમારો પિયતનો સ્ત્રોત કૂવો અથવા બોર, તો અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ ગામ, શહેર અથવા જમીનના સર્વે નંબર સાથે અહીં તમારું ગામ અને સર્વે નંબર લખવાના રહેશે, જે ઉપર મુજબ આપણે જોયા તે મુજબ. તેમજ વોર્ડ અથવા નજીકનું સીમાચિહ્ન, જે તમારી વાડી જે નામથી ઓળખાતી હોય તે મુજબ તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ, અહીં તમારે તમારું પૂરું સરનામું લખવાનું રહેશે. ત્યારબાદ હાલનું પત્ર વ્યવહારનું સરનામું, જે ઉપર મુજબ હોય તો ઉપર મુજબ લખવું, અન્યથા અલગ હોય જો તમારા આધાર કાર્ડ મુજબ તો અહીં તમારે લખવાનું રહેશે. અહીં તમારો 10 અંકનો મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ અહીં તમારું ઈમેલ એડ્રેસ પણ લખવાનું રહેશે. હવે થ્રી ફેઝનું આપણે કનેક્શન લેવાનું હોવાથી અહીં આપણે ટીક માર્ક આપશું. ત્યારબાદ નવ વીજ જોડાણ લેવું છે એટલે ડાયરેક્ટ ટોટલ લોડની અંદર આપણે કુલ લોડ લખશું, જેમાં 20 એચપી. ત્યારબાદ કુલ લોડ છે તે અહીં ડાયરેક્ટ નીચે લખવાનો રહેશે, જે 20 એચપી આ રીતે લખવાનું રહેશે. આ વસ્તુ લાગુ નથી પડતી એટલે આપણે નથી ભરવાની. ત્યારબાદ આ વસ્તુ પણ લાગુ નહીં પડે નવા કનેક્શનમાં, તો તે પણ ડિટેલ નથી ભરવાની. ત્યારબાદ છેલ્લે સામેલ કરવાના દસ્તાવેજોની યાદી. હવે નવા કનેક્શન માટે કયા કયા દસ્તાવેજ જોઈએ તેની પણ આપણે અગાઉ એક વિડીયો મૂકી દીધો છે, જે તમે આઈ બટન પર ક્લિક કરશો એટલે વિડીયો તમને જોવા મળશે, જે નવા કનેક્શન માટેની અરજી પ્રક્રિયા. હવે જોઈએ સામેલ કરવાના દસ્તાવેજોની યાદી, જેમાં જે જે દસ્તાવેજ તમે જોડો તેના ઉપર ટીક આપવાનું રહેશે. મેં આધાર કાર્ડ તેમજ માલિકીના પુરાવા તરીકે 7/12 8 અને 6 નંબર તેમજ હાલના સરનામા પુરાવા તરીકે પણ આધાર કાર્ડ ચાલે, એટલે મેં અહીં ત્રણ વસ્તુ ટીક કરી છે. ત્યારબાદ લાગુ પડતા અન્ય દસ્તાવેજો, જેમાં 300ના સ્ટેમ્પ ઉપર જો તમે સંમતિ આપી હોય તો, એફિડેવિટ હોય તો તે, અથવા અન્ય દસ્તાવેજ જો તમે કંઈ પણ આપો, ઓરિયા દોરિયાની મંજૂરી કે એવું કંઈ જે કંઈ હોય તે અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ ખાસ અરજદારની સહી અથવા અધિકૃત સહી, જે અહીં તમારે આ મુજબ સહી કરવાની રહેશે. ત્યારબાદ નીચે તમારું નામ જે લખ્યું છે ત્યાં તમારે પૂરું નામ લખવાનું રહેશે, તેમજ તારીખ અને સ્થળ, જે તારીખે તમે ફોર્મ ભરો તે તારીખનું તમારે એટલે કે જે સબમિટ કરો તે મુજબની તમારે તારીખ અને ત્યાંનું સ્થળ લખવાનું રહેશે. હવે જો અરજદાર અંગૂઠાનું નિશાન લગાવે તો આ મુજબ નિશાન તેમનું અહીં લેવું. ત્યારબાદ તેમનું પૂરું નામ લખવાનું રહેશે, તેમજ તારીખ અને સ્થળ તે આપણે અગાઉ જોયું તે મુજબ. ત્યારબાદ જો અરજદાર અંગૂઠાનું નિશાન લગાવે ત્યારે સાક્ષીની સહી તથા નામ જણાવવું જરૂરી છે.
આ આપણે જોયું UGVCLનું જે નવા કનેક્શન માટેનું A1 form કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈ. જે આમાં પણ હજી તમને કાંઈ પ્રશ્ન હોય અથવા ન સમજાણું તો તમે અમને કોમેન્ટ કરી શકો છો અથવા અમારા સોશિયલ મીડિયા જે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તેમજ વોટ્સઅપ ચેનલ તેમાં પણ તમે જોડાઈને અમને ફોલો કરી શકો છો અને તમારો પ્રશ્ન ત્યાં તમે ડાયરેક્ટ અમને જણાવી શકો છો. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમારી લાગુ પડતી વીજ કચેરીની મુલાકાત લઈ શકો છો. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં આવા જીઈબીને લગતા, એટલે કે જે આપણે જોયો વિડીયો, તે આવા વિડીયો તમે જોવા માંગતા હોય UGVCL લગતા, તો તમે અમારી ચેનલમાં જોડાઈ શકો છો. તેના માટે સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. તેમજ Urja Mitra ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. Thank you, આભાર, જય હિન્દ.